ખાસ કરીને છેલ્લા ત્રણ ચાર દિવસથી રાજકોટમાં આવેલી ખ્યાતનામકે સ્કૂલ દ્વારા એક ધોરણ છ ની વિદ્યાર્થીની કે જે છેલ્લા ત્રણ મહિનાથી તેના સિનિયર વિદ્યાર્થીનીઓ દ્વારા એને ઉપર રેગિંગ કરવામાં આવતું હતું તેને હેરાન પરેશાન કરવામાં આવતી હતી ત્યારે આ દીકરી અને તેના ફેમિલી દ્વારા મેનેજમેન્ટને વારંવાર રજૂઆત કરી હતી પણ ક્યાંક મેનેજમેન્ટ પોતાની સ્કૂલની રેપ્યુટેશન બચાવવા માટે થઈ અને કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નહોતા આવ્યા ત્યારે આ દીકરીએ કંટાળી અને સોશિયલ મીડિયા અને મીડિયાના માધ્યમથી પોતાની વેદના ઠાલવી હતી અને પોતાનું દુઃખ કીધું હતું ત્યારે છેલ્લા ત્રણ દિવસથી આ આ ઘટના ચાલુ છે ત્યારે એસએમ કે સ્કૂલનું પેટનું પાણી હજી હલતું નથી અને તે લાજવાની બદલે ગાજી રહી હોય એવું લાગી રહ્યું છે ત્યારે આજે ગુજરાત નેશional સેલ્ફ ફાઇનાન્સ સ્કૂલનો ઘેરાવ કરવામાં આવ્યો કે જે આ વિદ્યાર્થીની ઉપર અન્યાય થયો છે એને ન્યાય આપવામાં આવે બીજું કે જે આરટીના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરવામાં આવે છે એ ભેદભાવ બંધ થવો જોઈએ અને આ તો અમે જેટલી સ્કૂલો છે સેલ્ફ ફાઇનાન્સ એને કહેવા માંગીએ છીએ રાજકોટની તમામ સેલ્ફ ફાઇનાન્સ શાળાઓને કે ચેતી જાજો આવો કોઈ ભેદભાવ જો વિદ્યાર્થીઓ સાથે કરતા હોય છે આરટીના વિદ્યાર્થીઓને અલગ ट्रीट કરતા હોય છે તો આવનારા દિવસોમાં તમારી પર ખેડ નથી સિવાય સ્કૂલે સ્કૂલે જઈને અલ્લા બોલો કાર્યક્રમ કરશે